માર્કેટમાં બીજી કેટલી લોકો દવા કંઈક આ ખાવ તો દીકરો આવો, પેલો ખાવ તો એ બધું મતલબ વગરની વાત છે ને.
એ મતલબ વગરની વાત છે. ઘણીવાર તો અમે એવું જોઈએ છે કે પ્રેગ્નન્સી રહ્યા પછી દવા ખવડાવે કે ભાઈ, હવે બાબો આવશે. જ્યારે ગર્ભ બને ત્યારે જ નક્કી થઈ જાય કે બાબો છે કે બેબી છે. એકવાર મહિના રહ્યા પછી દવા ખવડાવીને તમે બદલી કઈ રીતે શકો? નોર્મલ પ્રેગ્નન્સીનો રેશિયો ઘટી રહ્યો છે અથવા તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવાના શક્યતાઓ વધી રહી છે, એ વસ્તુ સાચી છે અને એનું કારણો ઘણા બધા છે. એક સૌથી સાદી એક્સપ્લેનેશન એવું છે કે પ્રેગ્નન્સી મોડી પ્લાન કરે છે. સ્ત્રીની શરીર એવું છે કે પ્રેગ્નન્સી રહેવાની ઉંમર છે, જેમ ઉંમર વધે એમ પ્રેગ્નન્સી રહેવાની શક્યતા ઘટે. બીજી વસ્તુ એ છે કે સ્ત્રી બીજ અને પુરુષ બીજ બંનેની સંખ્યા ઘટી રહી છે.
પૂરો વિડિયો જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો પોઝિટિવ વાતને.